અને મારા છોકરાને હડફેટે લઈ લીધો. એમાં આગલું વ્હીલ ઉપર થઈને જતું રહ્યું, વચ્ચેથી ગાડી પબ્લિકે કાઢી. મોટો છોકરો મારો બસી ગયો અને નાના છોકરાને માથેથી ગાડી આગલું વ્હીલ ઉપર થઈને જતું રહ્યું. મારા છોકરાના આતર બાતર બધું નીકળી ગયું બહાર. મારી માંગણી સરકારની એટલી જ છે કે કાયદાસર કડકમાં કડક કાર્યવાહી થાય મારા દીકરાની પાછળ. અને જે પબ્લિકનું એવું કહેવાનું છે કે જે ગાડી આવી છે, આ આ ગાડી જે આવી ડમ્ફર, એ નંબર પ્લેટનું છે એવું પબ્લિકનું કહેવાનું છે. પબ્લિક બહુ પાંચસોથી છસો પબ્લિક ઘટના સ્થળે નાન્યા ઉપર ભેગી થઈ ગયેલી છે. નંબર વગરની ગાડી છે આવું કહેવામાં આવે છે બધા પબ્લિકનું. અને મારા છોકરાને હડફેટે લઈ લીધો. એમાં આગલું વ્હીલ ઉપર થઈને જતું રહ્યું, વચ્ચેથી ગાડી પબ્લિકે કાઢી. મોટો.